જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 2025 શ્રાદ્ધ પક્ષની શરૂઆત અને સાથે જ ચંદ્રગ્રહણ સૂતક લાગશે કે કેમ અને ક્યારથી શરૂ થશે પિતૃપક્ષ, એ વિશે જણાવી રહ્યો છું. આ વર્ષે ભાદરવા મહિનાની પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે. આ વખતે શ્રાદ્ધ પક્ષ પણ 7/9/2025 રવિવારથી શરૂ થાય છે. આ વખતે પિતૃપક્ષની શરૂઆત પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે. આ વખતે આ ચંદ્રગ્રહણ બહુ ખાસ રહેશે. તે ભારતમાં જોવા મળશે અને તેનો સૂતક કાળ પણ માનવામાં આવશે. 7 અને 8 સપ્ટેમ્બરની રાત્રે થનારું આ ગ્રહણ પૂર્ણ ચંદ્રગ્રહણ રહેશે. ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બરના રોજ રાત્રે 9:58થી શરૂ થશે અને 8 સપ્ટેમ્બરના રોજ બપોરે 1:26 સુધી ચાલશે. આ સમય દરમિયાન ચંદ્ર બ્લડ મૂન કહેવામાં આવશે, કારણ કે આ દિવસે ચંદ્રનો રંગ લાલ થઈ જશે. હું તમને જણાવું છું કે તે ક્યાં દેખાશે. સાંજે થનારા ચંદ્રગ્રહણને કારણે આ દિવસે પિતૃપક્ષના કાર્યોમાં કોઈ વિક્ષેપ નહીં આવે અને તેનો સૂતક કાળ બપોરથી શરૂ થશે. આ વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર થશે. આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે, તેથી તેનો સૂતક કાળ પણ ધ્યાનમાં લેવામાં આવશે. સાથે ચંદ્રગ્રહણ એશિયા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અને અમેરિકાના ઘણા ભાગોમાં પણ જોઈ શકાશે. આ વખતે સૂતકકાળ ગ્રહણના 9 કલાક પહેલાં શરૂ થશે. સૂતકકાળ દરમિયાન બપોરે 12:57થી શરૂ થશે અને સૂતકકાળ દરમિયાન મંદિરોમાં પૂજા કરવામાં નહીં આવે. ઘરના મંદિરોના કપાટ પણ બંધ કરી દેવા. આ સમયે તમે મંત્રો વગેરે વાંચી શકો છો. ગ્રહણ સમાપ્ત થયા પછી તમે મંદિરની સાફ સફાઈ કર્યા પછી પૂજા કરી શકશો. ચંદ્રગ્રહણ અને પિતૃપક્ષને કારણે આ દિવસે દાન કરવાથી અનેક ગણું પરિણામ જોવા મળશે. તેથી આ દિવસે સફેદ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.